બે દિવસ એટલો વરસાદ પડે ને પછી 1.5 કલાક લગીને આપણે એક દુકાનમાં બેઠા. જો આ ઝાડુ પાડી દીધું. આ
हमारी कॉलेज आ गई है, आप देख सकते हो।
પૂરા સ્વિમિંગ પુલ બના પડા હે. આ વાતાવરણમાં ભાઈ ડુંગરામાં તમારા ભાઈને બહુ મજા આવે. ગમે એટલો તડકો હોય ને તોય આ તપે નહીં. તમે ઉઘાડા પગે ઠેઠ લગીને ભાઈ સડી શકો. તો મિત્રો, આપણને આનાથી આખું પાલીતાણા સિટી દેખાય ભાઈ. ગિરનારનો પ્લાન બનાવી નાખવો છે જવાનો, પણ ચોમાસામાં ભાઈ આખો ડુંગરો ચડવો છે. રામ રામ ડાયરા ને welcome back to my YouTube channel. તો ભાઈ, 2 દિવસ એટલો વરસાદ પડે ને એની તમે વાત જ પૂછોમાં. જો બધું આ બધું પાણી જો, અભી હાલ વરસાદ બંધ થયો છે અને આજે તો આપણે ભાઈ સવારે કોલેજ જવા માટે નીકળ્યા ને હજી રોડે પહોંચ્યા ને ત્યાં વરસાદે ચાલુ કરી દીધું. પછી 1.5 કલાક લગીને આપણે એક દુકાનમાં બેઠા. પછી આપણને એમ થયું કે આપણે જવું નથી કોલેજે, પછી આપણે ઘરે વહી ગયા. અને જે વરસાદ બંધ થયો છે ને પછી હું અને કરણ કિંગ ભાઈ ગાડી લઈને વહી આવ્યા ભાઈ રખડવા માટે. હવે જવું છે આપણે પાલીતાણા. તો કાલે પવન એટલો હતો ને ભાઈ, જો આ ઝાડું પાડી દીધું. આ ઝાડાનું કેવું ભાઈ?
મોરગલ.
મોરગલ. જો આને ભાઈ મોરગલ કહેવાય. આખું ઝાડું પાડી દીધું અહીંયા. કાલ તો આખા રોડ ઉપર હતું ભાઈ. આપણો મિની લોક જોતા હશો તો ખબર જ હશે. ચલો તો નિકલ પડતે હે પાલીતાણા કી ઓર. ભાઈ, સ્ટાર્ટ કર ગાડી.
तू चलाना।
ના ના, તું ચલા યાર.
हमारी कॉलेज आ गई है, आप देख सकते हो।
तो गाइस देख लो, ये है हमारा पालीताना, पूरा स्विमिंग पूल बना पड़ा है। જો ભાઈ, તો એલા મારા પગ ઊંચા રાખવા જો. તો મિત્રો ભાઈ, જોઈ શકો તમે પાણી જો પાલીતાણામાં. તો પહેલા તો આપણે ફટાફટથી પેટ્રોલ પુરાઈ લેવી. જો ભાઈ, કરણ કિંગ પેટ્રોલ પુરાવે છે, પછી જાવી રખડવા કાક. તો ગાઈસ, अब तुम्हारा भाई गाड़ी चला रहा है क्योंकि करण किंग को पोसा फावता है. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા તલેટીમાં. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે તલેટીના ડુંગરામાં. પાછળ તમને બતાતું તો છે, કારણ કે આવા વાતાવરણમાં ભાઈ ડુંગરામાં તમારા ભાઈને બહુ મજા આવે, બહુ એટલે બહુ વધારે મજા આવે. તો કરણ કિંગ પાડે છે ભાઈ સ્નેપ જો. તો મિત્રો, આપણે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આપણે ડુંગરો ચડવાનું કરવી ચાલુ. આખો તો નથી ચડવાનો, આપણે થોડો ઘણો ચડવાનો છે, પણ આપણે નજારાનો આનંદ માણવાનો છે. હાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે થોડોક ડુંગરો ચડી ગયા ને ભાઈ જો આ દાદરા છે અને આ આપણે પાલીતાણા ડુંગરાના દાદરાની એક ભાઈ મજાની વાત છે. હું તમને ખબર છે, આ તમને બતાવે ને, આ એક કેમિકલ મારેલું છે. ગમે એટલો તડકો હોય ને તોય આ તપે નહીં. તમે ઉઘાડા પગે ઠેઠ લગીને ભાઈ સડી શકો. આ ખાસિયત છે આ પાલીતાણા ડુંગરાની ભાઈ. તો મિત્રો, આપણને આનાથી આખું પાલીતાણા સિટી દેખાય ભાઈ, જોઈ શકો છો તમે. આ છે આપણું ભાઈ રંગીલું પાલીતાણા. તો મિત્રો, ચોમાસામાં જે ડુંગરામાં રખડવાની મજા આવે ને, ઓ ભાઈ, એની મજા જ ક્યાંક અલગ હોય. વાતાવરણમાં ફેરફાર થાય ને તો મજા આવી જાય. કાલે ભાઈ એકદમ અંધારો તો જોરદાર ગણો ને તે આખું કાળું મસ્ત વાદળ હતું. તો ફટાફટથી ચોમાસું આવી જાય ને પછી આપણે ગિરનારનો પ્લાન બનાવી નાખવો છે જવાનો. પ્લાન સક્સેસફુલ થઈ જાય ને તો મજા આવી જાય. આપણે કોઈ દિવસ ચોમાસામાં જુનાગઢ નથી ગયેલા. ઇન્સ્ટાગ્રામમાં જુનાગઢની ઓલી રીલ જોઈ જોઈને ભાઈ એટલું મન થાય છે ને જુનાગઢ જવાનું. તો કે આપણે થોડાક દિવસ પહેલાં ફરી નતા આવ્યા, પણ ચોમાસામાં ભાઈ આખો ડુંગરો ચડવો છે. હજી હું ભાઈ આપણે મારી જિંદગીમાં હું નથી ચડેલો એ જુનાગઢનો ડુંગરો, પણ આ વખતે ચોમાસામાં જવાની ફૂલ ઈચ્છા છે. ડુંગરો ગમે કે ભાઈ દરિયો?
ગમે તો બે મને, પણ વધારે દરિયા કરતા પણ ડુંગરામાં પણ મજા આવે છે. આનો નજારો કંઈક અલગ હોય છે અને
સાથ ભાઈ કુત્તા ભી ઉતર રહા હે જો.
મિત્રો, તમે ડોલી જોઈ શકો ભાઈ, કેટલી સંખ્યામાં છે. તો મિત્રો, ફટાફટ આપણે ખાઈ લેવી સમોસા, કારણ કે લાગી છે કરણ કિંગને ભૂખ.